તેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. શહેર સહિત વિસ્તારમાં અસહ્ય બફારા બાદ મોડી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેર સહિત પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત પણ થઈ છે. શહેર સહિત પંથકમાં ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદની માહોલ જામ્યો હતો. વરસાદી માહોલથી શહેરીજનો તેમજ ખેડૂતોમાં ખાસ ખુશીની લહેર જોવા મળી રહી હતી. તાલુકામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતોમાં અનેરો જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પંથકમાં ખાસ ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયેલું જોવા મળ્યું હતું. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ ભાવનગર શહેર સહિત જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ છવાયો હતો. વચ્ચે વરસાદ વિરામ લીધો હતો, પણ વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ભાવનગર શહેર સહિત જિલ્લામાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. શહેર સહિત વિસ્તારોમાં અસહ્ય બફારા બાદ મોડી સાંજે વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. ઉપરાંત પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ પણ ચાલુ થયો હતો. શહેર સહિત પંથકમાં ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદી માહોલથી ખાસ શહેરીજનો તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તાલુકામાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખાસ અનેરો માહોલ જોવા મળી રહ્યો છે ખુશીનો. ઉપરાંત વાત કરીએ પંથકમાં ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું.